જમીન છે, અઢી અઢી વીઘા બે ભાગ પાડી લઈ. તો મોટો ભાઈ એમ કહે 25 લાખનો કરજો છે, ધિરાણ બાકી છે ભરવાનું, 10 વીઘા હરાજીમાં વહી જાય, હાલ તો 25 લાખ પહેલાં ભરી પછી આપણે ભાગ પાડી. વીઘાના જ 5 લાખ હોય તો એ ભરપાઈમાં જ વહી જાય ને. સમજાઈશ? ભાગવત એવું છે કે 5000 વર્ષ પહેલાં લખાણું છતાં અત્યારના સમાધાન એમાં છે. આ ભાગવતજીની વિશેષતા છે કે કળિયુગનો જીવ કેવો તો કે ભાગ્યહીન, એને પરંપરામાં કંઈ મળતું નથી, નહીંતર સારા કર્મ હોય તો વારસામાં કરોડો રૂપિયાની મિલકત મળી શકે. આ મેં સાંભળેલી વાત છે પણ સત્ય છે. આપણે વગડ ચોક છે, ત્યાં એક ભાઈને ખબર નહોતી કે 1 એકર જમીન એના ખાતામાં છે, બિલકુલ એને ખબર નહોતી. બીજો તપાસ કરાવવા ગયો અને ત્રીજાને ખબર પડી અને એ ભાઈને કીધું તારા ખાતામાં 1 એકર જમીન છે. હવે એને 80 કે 90 કરોડ મળ્યા લ્યો. આને કહેવાય ભાગ્યશાળી. તો આવા જીવ ઓછા હોય. મવડીમાં ભાવ તો છે જ જમીનનો એ બાજુ. એટલે કહેવાનો મતલબ કે આપણા વડવા વયા જાય અને પાછળથી જો કંઈ મળે, પણ કળિયુગના જીવ એવા છે કે એને વારસામાં પણ કંઈ મળતું નથી, સત્ય નથી, ક્યાંય પવિત્રતા નથી. છે પવિત્રતા ક્યાંય નથી. એઠું ખાવું ને એઠું ખવડાવવું, હે સ્નાન કરવું નહીં, તનય શુદ્ધ નથી ને મનય શુદ્ધ નથી હો. કળિયુગના જીવની એવી દશા છે, પવિત્રતા નથી, દયા નથી. પવિત્રતા એટલે